સંકુલ દેવઘટ બારિયા ખાતે તાલીમ લઈ ગૌરવ અપાવતી ખરાડી ભાવિકા આજે મારો પરિવાર પણ મારી પ્રગતિથી ગૌરવ અનુભવે છે એ મારા માટે ખુશીની વાત છે તેવું ખરાડી ભાવિકા આર્ચરી ખેલાડીનું કહેવું સમગ્ર રાજ્યમાં આજે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ ની તડામાર તૈયારીઓ થઈ રહી છે ત્યારે

ઉપરાંત અમારી સફળતા માટે જિલ્લા રમત ગમત અધિકારી રાઠવા અમરસિંહ અને જિલ્લા રમત વિકાસ અધિકારી ઉષાબેન ચૌધરીના માર્ગદર્શન હેઠળ તમામ કોચ સખત મહેનત કરી રહ્યા છે તેથી વધુમાં જણાવે છે કે અહીંથી તાલીમ મેળવ્યા બાદ મેં મારી સફળતાનું પગથિયું ચડવાનું શરૂ કર્યું છે મને વર્ષ બે હજાર ત્રેવીસ માં નડિયાદ ખાતે યોજાયેલ અંડર સેવન્ટીનની સ્કૂલ લેવલની રમતમાં પ્રથમ આવતા ગોલ્ડ મેડલ મળ્યો હતો એ સાથે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ જીરોમાં પણ મને પ્રથમ આવતા ગોલ્ડ મેડલ મળ્યો છે

અને આપણા પરિવાર અને વતનનું નામ રોશન કરો એવી મારી શુભકામનાઓ આપવા સાથે ભાગ લઈ પોતાના તરફથી શ્રેષ્ઠ પ્રદર્શન કરવા અપીલ કરું છું હું ખેડાડી ભાવિકાબેન રમણભાઈ ગામની શેડિયા તાલુકો ભીલોડા જિલ્લો અરવલ્લીની વતની છું મેં સરકાર યોજના અંતર્ગત સ્પોર્ટોથી ગુજરાત જિલ્લા રમત પ્રક્ષણ કેન્દ્રમાં બે હજાર સત્તરમાં આચે રમતમાં પ્રવેશ મેળવ્યો હતો જેમાં ઘનિષ્ઠ કોદની તાલીમ મેળવીને મેં બે હજાર ત્રેવીસમાં નડિયા ખાતે યોજાયેલા અંડર સેવન્ટીમાં સ્કૂલ ગેમમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો તેમજ ખેલમાં ટુ પોઈન્ટ ઓમાં બ્રોન્જ મેડલ પ્રાપ્ત કર્યો હતો તેથી સર્વ ખેલાડીઓને મારા તરફથી અપીલ છે કે તમે પણ સરકાર દ્વારા આયોજિત ખેલ તેમજ અન્ય સ્પર્ધામાં ભાગને પોતાનું ગામ જિલ્લા ગુજરાત રાજ્યનું નામ રોશન કરે તેવી દિલ કરીથી શુભેચ્છા જય હિન્દ જય ભારત